સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન એટલે કે ડીઆરડીઓ અને ભારતીય નૌકાદળને ઓડિશામાં ચાંદીપુર ખાતે ટેસ્ટ રેન્જ પરથી તેના પ્રકારની પ્રથમ નૌકાદળ જહાજ વિરોધ મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. મંગળવારે કરવામાં આવેલા પરીક્ષણમાં બંગાળની ખાડીમાં ભારતીય નૌકાદળના સી કિંગ હેલિકોપ્ટર પરથી એક મિસાઇલ છોડવામાં આવી હતી, જેને સમુદ્રની અંદર તેના લક્ષ્ય નાના જહાજને પણ સચોટ રીતે હિટ કર્યું હતું અને તેની ક્ષમતાનું સચોટ પ્રદર્શન પણ કર્યું હતું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે મિસાઇલના સફળ પરીક્ષણ બદલ ડીઆરડીઓને ભારતીય નૌકાદળને અભિનંદન પણ પાઠવ્યા છે. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ પરીક્ષણ દરમિયાન ભારતીય નૌકાદળના સી કિંગ હેલિકોપ્ટરથી છોડવામાં આવેલા મિસાઇલના લક્ષ્યો સામે ચોક્કસ અને ચોકસાઈ સાથે તેની ક્ષમતા દર્શાવી છે. આ પરીક્ષણ તેની મહત્તમ રેન્જ પર દરિયાઈ સ્કીમ મોડમાં નાના જહાજના લક્ષ્ય પર સીધો જ પ્રહાર કર્યો, જે મિસાઇલની મેન ઇન the loop સુવિધા સાબિત કરે છે. એટલે કે આ મિસાઇલ સમુદ્રની સપાટીને સ્પર્શતી વખતે આગળ વધવામાં અને તેના લક્ષ્યને હિટ કરવામાં સફળ રહી છે. આ પરીક્ષણમાં મિસાઇલ ટર્મના નેવિગેશન માટે સ્વદેશી ઇમેજિંગ ઇન્ફ્રારેડ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. વાસ્તવમાં આ મિસાઇલ ડીઆરડીઓની વિવિધ પ્રયોગશાળાઓ દ્વારા વિકસાવવામાં આવી છે, જેમાં સંરક્ષણ સંશોધન અને વિકાસ પ્રયોગશાળા, ઉચ્ચ ઉર્જા સામગ્રી સંશોધન અને પ્રયોગશાળા અને ટર્મિલ ટર્મિનલ અને બેલિસ્ટિક્સની સંશોધન પ્રયોગશાળાઓનો સમાવેશ થાય છે. અધિકારીઓ જણાવ્યું હતું કે પરીક્ષણનું મિસાઇલની ક્ષમતા સાબિત કરે છે અને તેણે તેની મહત્તમ રેન્જ પર સમુદ્ર સ્કીમોના મોડમાં નાના જહાજના લક્ષ્ય પર સીધો જ પ્રહારો કર્યા હતો અને આ મિસાઇલને લક્ષ્યને હિટ કરવા માટે સ્વદેશી ઇમેજિંગ ઇન્ફ્રારેડ સિસ્ટમનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે આ પરીક્ષણ મેન ઇન the loop સુવિધાઓ માટે અનન્ય છે, કારણ કે તેને ફ્લાઇટ દરમિયાન ફરીથી લક્ષ્યને બનાવવાની ક્ષમતા પ્રદાન કરે છે. આ મિસાઇલમાં સ્વદેશી ફાઇબર ઓપ્ટિક ગાય અને રોસ્કોપ અને આધારિત આઈએનએસ રેડિયો અલ્ટિમેટમ અને એરોડાયનેમિક અને જેટના નિયંત્રણ માટે ઇલેક્ટ્રોનિક મેડિકલ અને થર્મલ મેટ્રી અને પીસીબી વોરહેડનો ઉપયોગ કરવામાં આવ્યો છે.